ઊંટ અને શિયાળની કથા એક ક્લાસિક કથા છે જે બુદ્ધિમાની, ચાલાકી અને ક્યારેક વિશ્વાસઘાતના વિષયોને વ્યક્ત કરે છે. ઊંટ અને શિયાળ. ઘણા સમય પહેલા, એક વિશાળ રણમાં એક ચાલાક શિયાળ અને એક દયાળુ ઊંટ રહેતા હતા. ભલે તેઓ ખૂબ જુદા હતા, તેમણે સાથે મુસાફરી કરવાનો અને ખોરાક શોધવાનો નિશ્ચય કર્યો. ઊંટ મોટું અને મજબૂત હતું, તેથી તે લાંબી દૂરી સુધી ચાલી શકતું હતું, જ્યારે શિયાળ, જે નાનું અને ઝડપી હતું, તેની પાસે તીવ્ર બુદ્ધિ હતી. એક દિવસ, લાંબી મુસાફરી પછી, તેઓ એક લીલોછમ ખેતર પાસે આવ્યા, જ્યાં ઘણી પાકો હતી. તેઓ બંને બહુ ભૂખ્યા હતા. જો કે, તે ખેતર ગામના લોકોએ ઉગાડ્યું હતું અને શિયાળને ચિંતા થઈ કે જો તેઓ ખોરાક ચોરી કરતા પકડાઈ જશે તો શું થશે. પરંતુ ઊંટ, જે મોટું અને બહાદુર હતું, શિયાળને ખાતરી આપતો બોલ્યો, હું મજબૂત છું અને જો કોઈ ખતરો થયો તો આપણે જલ્દીથી ભાગી શકીશું. ચાલો પેટ ભરીને ખાઈએ. શિયાળ, જે ચાલાક હતો, માની ગયો અને બંનેએ મળીને પાકનો આનંદ માણ્યો. ખોરાક ખાધા પછી શિયાળના મનમાં એક વિચાર આવ્યો, ચાલો થોડી મજા કરીએ, એ બોલ્યો અને જોરથી બૂમો પાડવા લાગ્યો, જેનાથી આસપાસના ગ્રામજનોનો ધ્યાન તેમની તરફ આકર્ષિત થયો. ગ્રામજનો જલ્દી જ બૂમો સાંભળી બહાર આવ્યા અને જ્યારે તેમણે શિયાળ અને ઊંટને જોયા તો તેઓ બહુ ગુસ્સે થઈ ગયા. તેમણે બંને જાનવરોને પકડવા માટે દોડ્યો. ઊંટ, જે સમજી શક્યો ન હતો કે શિયાળે આટલો શોર શા માટે કર્યો, તે ગુસ્સે થયો. તમે આટલો શોર કેમ મચાવ્યો અને બંનેને ખરમાં કેમ નાખી દીધા? ઊંટે પૂછ્યું. શિયાળે માત્ર એટલું જ કહ્યું, ખાવા પછી બૂમો પાડવી મારી આદત છે. હું તેને રોકી શકી નથી. ઊંટને આ સાંભળી સારો ન લાગ્યો, પરંતુ તે કંઈક વધુ ન બોલ્યો. તેમણે તેમની મુસાફરી ચાલુ રાખી ત્યાં સુધી કે તેઓ નદી પર પહોંચ્યા. ઊંટ, જે ઊંચું અને મજબૂત હતું, તે સરળતાથી નદી પાર કરી શકતો હતો, પણ શિયાળ તરવું નથી જાણતો. શિયાળે ઊંટને પૂછ્યું કે શું તે તેને પીઠ પર બેસાડીને નદી પાર કરાવશે. ઊંટ તૈયાર થયો, પણ જેમ જ તેઓ નદીના સૌથી ઊંડા ભાગમાં પહોંચ્યા, ઊંટ અચાનક હલાવા માંડ્યો. તમે શું કરી રહ્યા છો? શિયાળ બૂમ પાડી. હું તરવું નથી જાણતો. ઊંટે શાંતિપૂર્ણ અવાજમાં જવાબ આપ્યો, ખાવા પછી હલાવું મારી આદત છે.
હું તેને રોકી શક્યો નહીં. શિયાળ નદીમાં પડી ગયો અને કાંઠા સુધી તરવાનો પ્રયાસ કરવા લાગ્યો. જ્યારે બંને જાનવરો નદી પાર કરી કાંઠા પર પહોંચ્યા, ત્યારે શિયાળને એ સમજાયું કે તેની ચાલાકીએ તેને એક પાઠ શીખવી દીધો છે. કથાનો પાઠ: જે બીજાને છેતરે છે, તે પણ ક્યારેક છેતરાઈ શકે છે. તમારા વર્તનમાં બુદ્ધિશાળી અને નિષ્પક્ષ રહો.